ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું રેખા કોટડિયા મારી એજ્યુકેશન ઓફ આર્ટ્સ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે છે જગતના વિદ્યમાન ધર્મોમાં આપણે તેમનો સંક્ષિપ્ત પરિચય મેળવ્યો હતો આગળના વિડીયોઝમાં. જો તમે એ વિડીયો ના જોયો હોય તો જોઈ લેશો, જેથી કરીને તમને ખ્યાલ આવે જે જગતના જે 11 વિદ્યમાન ધર્મો છે તેમના નામ, તેમના સ્થાપક, તેમનો ઉદ્ભવકાળ અને ઉદ્ભવ સ્થાન કયા કયા છે તેના વિશે આપણે માહિતી મેળવી હતી. આજે આપણે તેમના ધર્મ ગ્રંથો અને તેના અભ્યાસનું મહત્ત્વ એમના વિશે માહિતી મેળવીશું. એટલે કે આપણા જે 11 ધર્મો છે તેમના ધર્મગ્રંથો કયા છે, એટલે કે જે તે ધર્મના ધર્મગ્રંથો અને તેમના અભ્યાસનું મહત્ત્વ શું રહેલું છે તેમના વિશે માહિતી મેળવીશું. તો જગતના પ્રત્યેક ધર્મમાં અમુક ગ્રંથ કે ગ્રંથોને પવિત્ર અને પ્રમાણભૂત માનવામાં આવે છે. જગતના વિદ્યમાન 11 ધર્મમાંના પ્રત્યેકના પવિત્ર ધર્મગ્રંથ કે શાસ્ત્ર અંગેની માહિતી સરસ મજાના આપણી પાસે જે આ કોષ્ટક રહેલું છે તે કોષ્ટકમાં આપવામાં આવેલી છે. આપણે કાલે માહિતી મેળવી હતી કે આપણા 11 ધર્મો છે, હિન્દુ ધર્મ, યહૂદી ધર્મ, શિંતો ધર્મ, જરથોસ્તી ધર્મ, તાઓ ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, કન્ફ્યુશિયસ ધર્મ, ખ્રિસ્તી ધર્મ, ઇસ્લામ ધર્મ અને શીખ ધર્મ. તે દરેક ધર્મના સ્થાપક હતા, તેમનો ચોક્કસ સમયકાળ હતો અને તેમનો ઉદ્ભવ સ્થાન હતા. તેમાં આપણે જોયું હતું કે સૌથી મોટી માત્રામાં ધર્મગ્રંથોનું ઉદ્ભવ સ્થાન એ ભારત હતું. ભારત સિવાયના કોઈપણ દેશમાં આટલી મોટી સંખ્યામાં ધર્મગ્રંથોનું ઉદ્ભવ સ્થાન જોવા મળતું નથી. તો હવે માહિતી મેળવીએ આપણે ધર્મ અને તેમના શાસ્ત્ર વિશે. તો હિન્દુ ધર્મ, તેમનું શાસ્ત્ર છે શ્રુતિ અને સ્મૃતિ. જૈન ધર્મ, એમનું શાસ્ત્ર ગણિપીટક. બૌદ્ધ ધર્મ ત્રિપિટક. શીખ ધર્મ ગુરુ ગ્રંથ સાહેબ અને દસમ સ્કંદ, દસમ ગ્રંથ. જરથોસ્તી ધર્મ જંદ અવસ્થા. યહૂદી ધર્મ જૂનો કરાર. ખ્રિસ્તી ધર્મ બાઇબલ. ઇસ્લામ ધર્મ કુરાન. તાઓ ધર્મ તાઓ તે ચિંગ અને કન્ફ્યુશિયસ ધર્મ ક્લાસિક્સ અને બુક્સ. અને છેલ્લો શિંતો ધર્મ જેમનું શાસ્ત્ર છે કોજીકી અને નિહોનગી. તો આ રીતે આ કોષ્ટકમાં આપણે જે તે ધર્મ અને તેમના શાસ્ત્ર એટલે કે ધર્મગ્રંથ વિશે માહિતી મેળવી. દરેક ધર્મના શાસ્ત્રમાં તે ધર્મના તાત્વિક અને નૈતિક સિદ્ધાંતોનું વર્ણન કરેલું હોય છે અને તેથી ધર્મના અભ્યાસ માટે શાસ્ત્રાધ્યયન એ ઘણું ઉપયોગી સાધન બની રહે છે. એટલે કે જે તે ધર્મ અંગે એમની માહિતી મેળવવી હોય તો આપણને તેમના ધર્મગ્રંથોના અભ્યાસથી તેના વિશે માહિતી મળી શકે છે. શાસ્ત્રનું અધ્યયન ઉપયોગી હોવા ઉપરાંત અનિવાર્ય પણ છે. અમુક ધર્મમાં અમુક માન્યતાનો સ્વીકાર થયો છે કે નહીં એ બાબતનો આખરી અને સર્વમાન્ય નિર્ણય તે ધર્મના શાસ્ત્રને આધારે થઈ શકે છે. એટલે કે જે તે ધર્મના અમુક માન્યતાઓ, અમુક રીતો, અમુક રિવાજો હોય છે, તેમાંથી કઈ બાબત જે છે તે સર્વમાન્ય નિર્ણય સાથે તે શાસ્ત્રમાં તેમનો સ્વીકાર થયેલો છે કે નહીં એ આપણને શાસ્ત્રના અધ્યયનના આધારે જ ખ્યાલ આવી શકે છે. શાસ્ત્ર સિવાયના આધારે આવો નિર્ણય લેવામાં આવ્યો હોય તો તેમાં મતભેદ થઈ શકે છે, પણ શાસ્ત્રને આધારે કરેલો નિર્ણય વિવાદનો વિષય રહેતો નથી. એટલે કે શાસ્ત્રના અધ્યયનથી તેમાં રહેલી જે તે બાબતો છે તે સ્વીકારવામાં આવી છે કે નહીં, તેમના માટેની કઈ કઈ બાબતો કે કઈ પ્રકારની માન્યતાઓ રહેલી છે તેનો આપણને ખ્યાલ આવે છે અને તેમને આપણે તેમના અંગે યોગ્ય નિર્ણય પણ લઈ શકીએ છીએ. પ્રત્યેક ધર્મનો અનુયાયી પોતાના ધર્મશાસ્ત્રને પવિત્ર અને પ્રમાણભૂત ગણે છે. આમ કોઈ પણ ધર્મના સિદ્ધાંતો વિશે સાચી અને સર્વમાન્ય માહિતી મેળવવી હોય તો તે ધર્મના શાસ્ત્રનું અધ્યયન અનિવાર્ય છે. એટલે કે જે તે ધર્મ વિશે સાચી માહિતી મેળવવા માટે જે તે ધર્મશાસ્ત્રનું અધ્યયન ખૂબ આવશ્યક છે.
કોઈ પણ માણસ અન્ય ધર્મના શાસ્ત્રનો અભ્યાસ કરે તો તેને તે ધર્મનું જ્ઞાન તો મળે જ છે, પણ તે ઉપરાંત આવા અભ્યાસને લીધે માણસ પોતાના ધર્મને પણ વધુ સારી રીતે સમજતો થાય છે. કારણ કે તમે જેમ વધુ જે તે બાબત વિશે જાણવાની કોશિશ કરો તેમ તમે તેમની સરખામણી પણ કરતા શીખી જાઓ છો અને તેના આધારે તમે તમારી જે મૂળ બાબત રહેલી છે તેના વિશે સારી એવી સમજ પ્રાપ્ત કરી શકો છો. અને તેનામાં સર્વ ધર્મ સમભાવને માટે જરૂરી એવી ધાર્મિક ઉદારતાનો ઉદય થાય છે. મહાત્મા ગાંધીજીના શબ્દોમાં આ મુદ્દાની સ્પષ્ટતા કરીએ તો મારું માનવું છે કે દરેક સંસ્કારી સ્ત્રી પુરુષનો જગતના ધર્મશાસ્ત્રો સમભાવથી વાંચવાનો ધર્મ છે. આવું મંતવ્ય કોણ આપે છે? તો કે ગાંધીજીએ આપેલું છે કે આ જગતના દરેક સંસ્કારી સ્ત્રી પુરુષોએ જગતના ધર્મશાસ્ત્રો અંગે સમભાવથી વાંચન કરવું જોઈએ. જો બીજા આપણા ધર્મનો આદર કરે એમ આપણે ઈચ્છીએ તો આપણે પણ તેમના ધર્મનો પણ તેવો જ આદર કરવો રહ્યો. એટલે આપણે કહીએ છીએ ને કે ભાઈ, જેવા પ્રકારના વર્તનની તમે અપેક્ષા રાખો છો તેવા પ્રકારનું વર્તન તમારે અન્ય વ્યક્તિઓ સાથે કરવું જોઈએ. અને આમ પણ ઘણી વખત હું તમને ઉદાહરણ આપું છું કે તમે દિવાલમાં જેટલી ઝડપથી તીવ્રતાથી બોલને ફેંકો છો તેટલી જ તીવ્રતાથી બોલ તમારી પાસે પાછો ફરે છે. એમનો મતલબ એવો કે તમે જેવું આપશો તેવું તમે પામશો. તો આ દ્રષ્ટિએ પણ જો આપણે ઈચ્છતા હોય કે જગતના અન્ય લોકો છે એ આપણા ધર્મનો આદર કરે, તો આપણે પણ અન્ય ધર્મનો આદર કરતા શીખવું જોઈએ. અને આદર કરવા માટે જગતના ધર્મશાસ્ત્રનો સમભાવભર્યો અભ્યાસ કરવો એ પવિત્ર કર્તવ્ય થઈ પડે છે. બીજા ધર્મોના આદરયુક્ત અભ્યાસથી હિન્દુ ધર્મશાસ્ત્ર માટેની મારી ભક્તિ અને શ્રદ્ધા ઓછી નથી થઈ. હા, તે ધર્મ પુસ્તકોના વાંચનથી હિન્દુ ધર્મશાસ્ત્રની મારી સમજ ઉપર ચિરસ્થાયી અસર થઈ છે ખરી.
જીવન પ્રતિ મારી દ્રષ્ટિ તે વાંચનને લીધે વિશાળ થઈ છે. એ વાંચનથી હિન્દુ ધર્મશાસ્ત્રોમાંના ઘણા અગમ્ય ભાગો વધારે સ્પષ્ટ રીતે હું સમજી શક્યો છું. આ તમામ માહિતી આપણને કોણે આપી? તો કે મહાત્મા ગાંધીજીએ. એમણે શું કહ્યું? તો કે જો તમે તમારા ધર્મનો અભ્યાસ કરવા ઈચ્છતા હો તો અન્ય ધર્મનો પણ અભ્યાસ કરો, જેથી કરી તમે તમારા ધર્મને વધારે સારી રીતે અને સરળતાથી સમજી શકશો. તો આજે આપણે અહીંયા જે માહિતી મેળવી તે માહિતી શાના વિશે હતી આ વિડીયોઝમાં? તો કે આ વિડીયોમાં આપણે જે તે ધર્મ અને તેમનો ધર્મગ્રંથ અથવા તેમનું શાસ્ત્ર, જે તે ધર્મના શાસ્ત્ર જે છે તેમના વિશે માહિતી મેળવી. હાલ આપણે જાણીએ છીએ કે જગતમાં અનેક ધર્મો છે, પરંતુ તેમાંથી ખૂબ પ્રચલિત એવા 11 ધર્મો છે. આ 11 ધર્મો અને તેમના ધર્મગ્રંથો વિશે માહિતી મેળવી. એટલે કે આપણે આપણા ધર્મગ્રંથનો તો અભ્યાસ કરવો જ જોઈએ. આપણે જે ધર્મના વ્યક્તિ હોઈએ તે ધર્મના ધર્મગ્રંથનો અભ્યાસ તો કરવો જ જોઈએ, પરંતુ સાથે સાથે અન્ય ધર્મગ્રંથોનો પણ જો અભ્યાસ કરીએ તો તેનાથી આપણે આપણા ધર્મને વધુ સારી રીતે સમજી શકીએ છીએ. આવું મંતવ્ય આપણને ગાંધીજીએ આપ્યું છે અને તેમને એ બાબતને પુરવાર કરવા માટે એક સરસ મજાની એક આખા પેરેગ્રાફ દ્વારા માહિતી આપી કે જગતના દરેક સંસ્કારી સ્ત્રી પુરુષોએ જગતના ધર્મશાસ્ત્રોનો સમભાવથી વાંચન કરવો જોઈએ. જો આપણે ઈચ્છતા હોય કે દરેક વ્યક્તિ આપણા ધર્મનો આદર કરે તો આપણે પણ તેમના ધર્મનો આદર કરવો જોઈએ. તો આટલી માહિતી આજે આપણે આ વિડીયોઝમાં મેળવી. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અન્ય મિત્રને શેર કરજો. એવું જરૂરી નથી કે અભ્યાસ કરતા હોય એમના માટે જ આ વિડીયો જરૂરી છે, પરંતુ જે લોકો અભ્યાસ નથી કરતા પરંતુ આધ્યાત્મિક છે તેમના માટે પણ, અથવા જેમને જનરલ નોલેજની માહિતી મેળવવી છે તેમના માટે પણ આ વિડીયો ખૂબ અગત્યનો છે. તો તેવી વ્યક્તિને પણ તમે આ વિડીયો શેર કરી શકો છો. જો મિત્રો આ વિડીયોમાં તમને કશું ના સમજાતું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખશો, હું તમને સંતોષકારક ઉત્તર આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. જો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, કારણ કે મારા નવા નવા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે.
આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.